શું
તમને ખબર છે, અત્યારે નાનામાં નાના માણસ પાસે એટલું કામ છે ને કે નાનામાં નાનો માણસ હવે ગરીબ આ દેશમાં છે જ નહીં એકચ્યુઅલી.
તો ભાજપે એવું તમારી માટે શું કર્યું છે જનતા માટે, તો તમે બધા આટલી ભાજપની લોકચાહના છે?
ભાજપે જનતા માટે એટલું બધું કર્યું છે કે કંઈ કહેવા જેવું નથી એમ. એવું લાગે કે આપણા પોતાના ઉમેદવાર નહીં પણ આપણા પોતાના
આ કેટલી
પહેલાંના શિક્ષકોએ બહુ જલસા કરી ખાધા, એટલે પછી સરકારે બહુ વ્યવસ્થિત નિર્ણય લીધો છે. કારણ કે ના, પહેલાં કેવું હતું ખબર છે કે આ રીતે લોકો છે ને પહેલાં કેવું કરતા હતા કે આવી રીતે લઈને પછી અડધા દિવસ જાય, અડધા દિવસ ના જાય.
આ નિર્ણય
હવે કોન્ટ્રાક્ટ બેઝ પર હોય છે ને, એટલે હવે લોકોને કેવું થઈ ગયું છે કે અમુક દિવસે જવું જ પડે, એટલી હાજરી હોય તો જ એમને પગાર આગળ મળે.
જ કરે છે. અમને મોદીજી પર અને અમિતભાઈ શાહ પર ખૂબ જ વિશ્વાસ છે કે એ આપણા દેશને ડૂબવા નહીં દે, એને આગળ વધારવાના, વિકસિત કરવાના પ્રયત્ન કરશે.
શું નામ છે આપનું?
મારું નામ હિના કડિયા, હું બોડકદેવ વોર્ડ મંત્રી છું.
આજે અમિત શાહ પધારી રહ્યા છે વેજલપુર વિસ્તારમાં, આપને કેવું લાગે છે?
કેટલાય ટાઈમથી એવું લાગે કે આપણા પોતાના ઉમેદવાર નહીં પણ આપણા પોતાના
આપણે નેતા.
આપણા પોતાના લોકલાડીલા નેતા જ્યારે આપણા વિધાનસભામાં પધારી રહ્યા ત્યારે ખૂબ ઉત્સાહથી, ખૂબ જ જંગી લીડથી જીતે એ રીતે લોકો કેટલી પબ્લિક સાથે અહીંયા પધારી રહ્યા હતા અને ક્યારના એમની અમે રાહ જોઈ રહ્યા હતા.
તમે જે ભારતીય જનતા પાર્ટીને વોટ આપી રહ્યા છો, તો ભાજપે એવું તમારી માટે શું કર્યું છે જનતા માટે, તો તમે બધા આટલી ભાજપની લોકચાહના છે?
ભાજપે જનતા માટે એટલું બધું કર્યું છે કે કંઈ કહેવા જેવું નથી એમ. મહિલાઓ માટે, પછી 370ની કલમ હટાવી, ટ્રિપલ તલાક, વિધવા સહાય, કેટલી બધી સહાય યોજના એમ અત્યારે ગણવા લાયક નથી એટલું ભાજપે મહિલાઓ માટે અને બધા આખી જનતા માટે કર્યું છે.
મોંઘવારી વિશે આપનું શું કહેવું છે?
અત્યારે મોંઘવારી તો ઓછી જ છે.
કઈ રીતે, શેમાં ઓછી છે? આમ તો આજે
તેલના ડબ્બાના ભાવ ઓછા કર્યા મહિલાઓ માટે, ગેસના બાટલાનો ભાવ અત્યારે ઓછા કર્યો, પેટ્રોલના ભાવ ઓછો છે.
અત્યારે જે રાજપૂત સમાજની અત્યારે જે કરંટ સિનેરીઓમાં જે રેલી યોજાઈ રહી છે રૂપાલાને લઈને, રૂપાલાએ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું રોટી બોટીના વ્યવહાર, એમાં આજે ભાજપ સરકાર કોઈ નિવેદન એમનું એના પોતાના નિર્ણય ઉપર અડીગ છે. એમને એમનો રાજપૂત સમાજ, એમનો બલિદાનોનો ઇતિહાસ છે, એમની માંગ છે કે રૂપાલા પોતાનું નિવેદન પાછું ખેંચે, પણ આજે બી ભાજપ સરકાર પોતાના નિર્ણય ઉપર અડીગ છે. એના વિશે આપનું શું કહેવું છે?
રૂપાલા સાહેબ તો ત્યાં નક્કી જ છે અને એમણે એ જે બોલ્યા હતા એના વિશે એમણે માફી પણ માગી લીધી છે અને ભાજપે બી પોતા અમિત શાહ પોતે સાથે રહીને એમણે પણ માફી માગી લીધી છે.
ભારતમાં અત્યારે ગરીબી પણ એટલી છે, મોંઘવારી પણ એટલી છે, તો એના વિશે તમે શું કહેવા માગો છો કે સરકારે હજુ શું કરવું જોઈએ અને સરકારે શું કર્યું છે, તમારી જાણમાં શું છે?
ગરીબો માટે બી કેટલીક સહાય યોજનાઓ છે, એટલે ગરીબો એનો બી લાભ લે છે. અત્યારે આવાસો બની રહ્યા છે, જેને મકાન ના હોય એને મકાન પણ આપી રહ્યા છે.
શું નામ છે બેન?
રૂપા પટેલ.
કેવું લાગે છે આજે આ માનનીય અમિત શાહ અહીંયા પધારી રહ્યા છે?
અમારા લોકલાડીલા નેતા જ્યારે અહીંયા પધારી રહ્યા હોય ત્યારે કેવો માહોલ હોય તેવો તમે અમને ના પૂછો, આ જનતા જનાર્દનને પૂછો. કેટલી બધી પબ્લિક ઉમટી પડી હતી વગર કહે એમ જ કે અમારા લોકલાડીના નેતા આવી રહ્યા છે, અમારે ખાલી એમને એક ઝલક જોવી છે, એના માટે બધા ઉમટી રહ્યા હતા.
ભાજપના કાર્યકર્તાઓએ આપને કહ્યું હતું કે આપને રેલીમાં આવવાનું છે કે આપણે પોતાની ઈચ્છાથી આવ્યા છો?
અમે અમારી ઈચ્છાથી જ આવ્યા છે, અમને કોઈએ કહેવડાયું નથી, કોઈ આમંત્રણ નહીં, અને આમાં આમંત્રણ હોવું બી ના જોઈએ.
ભાજપની સરકારની ચૂંટણી આવી રહી છે, જેમાં ઇલેક્ટ્રોનિક બોન્ડ નામના એક બોન્ડ છે, જેમાં ગુપ્ત દાન થઈ શકે છે, પોતાના કોઈ ફંડ આપવું, એમાં એવા આરોપ લાગે છે કે ભારત આનાથી પોતા ખોટા માર્ગે પૈસું દોરી રહી છે. એના વિશે આપનું શું કહેવું છે? કોંગ્રેસ એવો આક્ષેપ ભાજપ પર લગાવી રહી છે.
કોંગ્રેસને તો આક્ષેપ મૂકતા આવડે જ છે, એ આજકાલની કંઈ નવી વાત છે જ નહીં. કોંગ્રેસ આક્ષેપ મૂકશે અને મૂકવાનું છે, એને કંઈ ગણકારવાની જરૂરિયાત નથી. ભાજપ જે કાર્ય કરે છે એ ચોક્કસ અને બરાબર જ કરે છે. અમને મોદીજી પર અને અમિતભાઈ શાહ પર ખૂબ જ વિશ્વાસ છે કે એ આપણા દેશને ડૂબવા નહીં દે, એને આગળ વધારવાના, વિકસિત કરવાના પ્રયત્ન કરશે.
તમારી એવી શું અપેક્ષા છે સરકારથી કે આ બીજી વાર ભાજપ જો ચૂંટાઈને આવે તો એવું શું કાર્ય કરે ખાસ મહિલાઓ માટે?
હા, મહિલાઓ માટે તમે જોશો કે 33% સાંસદમાં એ લોકોએ કરી કાઢ્યું છે, એ બહુ સારું કાર્ય કર્યું છે અત્યારે મોદીજીએ, અને હજી પણ અને મહિલાઓને સખત એ મદદરૂપ થાય છે. જેમ કે વિધવા સહાય છે, અડધી રાત્રે અહીંયા કોઈ બી, જેમ કે અમારી દીકરીઓ જે એમ કે પરણવા લાયક હોય એ બી શાંતિથી ફરી શકે છે. અહીંયા કોઈ જાતનો ઉહાપો થતો નથી, કોઈની તાકાત નથી કે છોકરીઓની સામે આંખ ઊંચી કરીને જોઈ શકે, કારણ કે ખબર જ છે કે અત્યારે ભાજપની સરકાર છે.
બરાબર. શું નામ છે બેન આપનું?
મારું નામ મીતા મોદી છે.
કેવું લાગે છે આપને અત્યારે?
ના, બહુ જ સરસ માહોલ તો એટલો ફાઇન હતો ને મળ્યા તો પછી તો બહુ આનંદ થઈ ગયો કે ના ભાઈ, આટલી બધી પબ્લિક ને આટલા બધા લોકો, વગર કોઈને, ઘણાને તો ખબર બી નથી કે તોય લોકોને ખબર ક્યાં ક્યાંથી પડે છે, તોય લોકો આવે છે.
ભાજપમાં અત્યારે રાજનૈતિક અનેકો દળ છે, પણ ખાલી લાઇમલાઇટમાં ભારતીય જનતા પાર્ટી જ કેમ?
વર્ષોથી ભાજપ આવી છે ને ભાજપ જ આવવાની છે.
ભાજપ તો છેલ્લા 20 વર્ષથી છે. ભાજપના એવા કયા કાર્યો છે કે બધા ભાજપને લઈને આટલું બધું?
તો બી પણ અત્યારે મોદી સરકાર આવી છે ને, અમે બી મોદી છીએ.
મોદી
મેં તો બધાને હું કહું છું, અમારી સરકાર એ તો.
બરાબર. આ સરકારમાં શું મોંઘવારી નથી, ગરીબી નથી?
મોંઘવારી છે, એની સામે કેટલા બ્રિજો બન્યા, કેટલી બધી નવી નવી સુવિધા લેડીઝ ઝોન માટે, કેટલા બધી વસ્તુ, ટેકનોલોજી, કેટલું બધું નવું નવું કે આપણે આટલા વર્ષમાં નહોતું, આપણે આટલા વર્ષમાં કશું થયું હતું.
પણ આમ આદમી ટેકનોલોજી તો બરોબર છે, વિકાસના ઘણા બધા કાર્યો થયા છે, પણ આજે જે મોંઘવારી છે, આમ માણસ આમાં પીલાઈ રહ્યો છે, તો તમે શું?
પણ તમને ખબર છે, અત્યારે નાનામાં નાના માણસ પાસે એટલું કામ છે ને કે નાનામાં નાનો માણસ હવે ગરીબ આ દેશમાં છે જ નહીં એકચ્યુઅલી, કારણ કે મોંઘવારી છે એની સામે એટલું લોકો સામે કામ કરે છે ને છોકરાઓ નાની.
બરાબર.
પગાર લેવલો કેટલા વધી ગયા છે.
અત્યારે શિક્ષકોમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શિક્ષકોની ભરતી કરવામાં આવે છે. આ કેટલી
પણ પહેલાંના શિક્ષકોએ બહુ જલસા કરી ખાધા, એટલે પછી સરકારે બહુ વ્યવસ્થિત નિર્ણય લીધો છે. કારણ કે ના, પહેલાં કેવું હતું ખબર છે કે આ રીતે લોકો છે ને પહેલાં કેવું કરતા હતા કે આવી રીતે લઈને પછી અડધા દિવસ જાય, અડધા દિવસ ના જાય.
આ નિર્ણય
હવે કોન્ટ્રાક્ટ બેઝ પર હોય છે ને, એટલે હવે લોકોને કેવું થઈ ગયું છે કે અમુક દિવસે જવું જ પડે, એટલી હાજરી હોય તો જ એમને પગાર આગળ મળે. ને 5 વર્ષ સુધી તમારે, 5 કે 7 વર્ષનું કંઈક છે, તો ત્યાં વર્ષ સુધી, એટલા વર્ષ સુધી તેમાં તમારે જોબ કરે તો જ એમને કાયમી કરે.
એમને 11 મહિનાનો જે કોન્ટ્રાક્ટ બેઝ શિક્ષકોની ભરતીઓમાં ચાલી રહ્યો છે, પણ 11 મહિના પત્યા પછી શું?
એ લોકો પછી કરે છે, 11 11 મહિનાનો કોન્ટ્રાક્ટ કરીને કરે છે એ લોકો આગળ.
11 મહિનાના કોન્ટ્રાક્ટ પછી બેરોજગારીમાં કાઉન્ટ કરવામાં આવે છે કે કોઈ ભરતી નથી, કોઈ રોજગાર નથી, અને પાછું રોજગારીના નારા પાછા ચાલુ થઈ જાય છે ભારતીય જનતા પાર્ટીમાં. તો
ના ના, લઈ લે છે, એવું નથી, લઈ લે છે એ લોકોને.
તમે એવું કહી રહ્યા છો, શું કહેવું છે બીજું ભારતીય જનતા પાર્ટી વિશે?
ભારતીય જનતા પાર્ટી બેસ્ટ, એના સિવાય કોઈ, એની સામે બીજું કોઈ સરકાર ચાલે જ નહીં.
વાળા એવું કહે છે કે 11 મહિના, 3-3 મહિનામાં પગાર નથી આવ્યા હજુ, કોન્ટ્રાક્ટ વાળા એવું કહે છે.
હમ સવાલ જ નથી. આ ભાજપ સરકારમાં એવું બને જ નહીં, બને જ નહીં.
3 મહિના થઈ ગયા છે, પગાર નથી આવ્યો.
અમે સ્વીકારવા જ તૈયાર નથી.
ના, પણ એવું અમે ગ્રાઉન્ડ લેવલ ઉપર અમે કામ કરી રહ્યા છીએ, તો અમને એવી માહિતી વધારે મળે એમ, તો જેના બેઝ પર એવું કહી રહ્યા છે જે લોકચાહના.
ના, પણ અમારી બી ઉપરથી બધી બધી વાતો થતી હોય એટલે અમને બી ખ્યાલ તો હોય જ ને. અમે જતા હોઈએ મિટિંગોમાં ને બધે જતા હોઈએ તો ખ્યાલ તો હોય જ.
બરાબર, હવે જાઓ તો આ વાત કરજો તમે.
ચોક્કસ.
આપ જોઈ રહો Krantimarg પર, હું સાગર બ્રહ્મભટ્ટ, ઇન્કલાબ જિંદાબાદ.